કેમ છો મિત્રો, મજામાં છો? તો આજે છે અમારી anniversary. તો આજે જઈએ છીએ અમે બહાર ડિનર માટે. તો તૈયાર થઈ ગયા, મનદીપને આવવું નહોતું, એ તો તૈયાર થઈ ગયું, હું તૈયાર થઈ ગયો. તો ચાલો ડિનર માટે જઈએ, ક્યાં જશું એ તમને કહેશું. તો અમે આવી ગયા રુદ્રા રેસ્ટોરન્ટમાં અને જમવા માટે. તમે તો મારી પહેલા બેસી ગયા બધું લઈ.
જમી લેવા. હજી બાકી જ કેટલું છે?
જમી લઈએ, બાકી છે જો ચાટ શરૂ કર્યું, કરીએ શરૂ તો લે. એ તું અનલિમિટેડની ડીશ ભરી લીધી છે અમે બે. તો જમી લીધું છે મેં અને આ જમે છે. તમારું હેતુ બેન શું કેવું જમવા વિષયમાં ઓકે છે ને? અમે પીઝાની વાટે બેઠા છીએ, પીઝા આવે પછી ઊભા થાય એવું કે છે.
જમવાનું બહુ
હું કયો છો?
બહુ મસ્ત જમવાનું.
મસ્ત જમવાનું છે તો વાંધો નહીં. તમારો અભિપ્રાય સારો છે ને? મને એમ કે નહીં ફાવે તમને.
આપણે કોઈક મહેમાન આવે ને તો આપણે લઈ લઈએ.
ઓકે, રુદ્રા રેસ્ટોરન્ટ અનલિમિટેડ, 200 રૂપિયામાં અનલિમિટેડ છે. અમે અમારી કોઈ
એમાં સોડા પીવી હોય તો બધી અનલિમિટેડ, છાશ
ત્રણ સોડા છે, pizza unlimited, છાશ અનલિમિટેડ, વેજ ક્રિસ્પી બધું અનલિમિટેડ,
pizza unlimited, veg, પછી શું હતું, સેન્ડવીચ.
સેન્ડવિચ. એટલે ચાટ ભૂલી ગઈ.
હા, સાથે મસ્ત. ત્રણ ચાર શાક હતા, નાન, રોટલી. વધારે તો આમાં મજા આવે. વેજ ફિશ ફ્રાય અને પીઝા એ આપણો ફેવરેટ.
ઓકે, તો તમારે કઈ પ્રસંગ હોય, અમારી જેમ anniversary હોય તો આવી જજો જમવા. મેં તો જમી લીધો, હવે કાંકરી ખાઉં છું. અમારા જમે જો
હા, જો.
ખાંડ ખાવાની બંધ કરી હતી, પણ જો ગુલાબજાંબુ જમજમા આવે છે. ચીટ ડે કર્યું છે આજે, ચીટિંગ. ખાવું જ વધારે ગુલાબજાંબુ લેવું.
પછી સુગર વધી જાય.
તો તમે પણ તૈયાર રહેજો, આવી જજો અહીંયા જમવા. મજા આવે તો જમવાનું, તો બીજી વાર નહીં આવવાનું.
ના ના, બીજી વાર આવો.
હું કયો?
બીજી વાર આવો.
એવું છે? હા, તો બીજી વાર આવો ભાઈ.
મારા બર્થડે માં અહીંયા જાઓ.
હા, એમના બર્થડે માં અમે અહીંયા આવશું. અમે અહીંયા બાજુમાં તેમનું જ છે, અહીંયા આવીએ છીએ, પણ હવે અહીંયા વહેલી વાર આવ્યા. અમે અમારા મિત્ર એક રવિભાઈ સજેસ્ટ કર્યું હતું કે હું અહીંયા છું, તમે આવો, એટલે અમે આવ્યા.
આવ્યા, જો આવ્યા આવ્યા.
જો આ ભાઈ પોતે રવિભાઈ.
કહું છું કે
સરસ, હાલો તો.
મારા બર્થડે માં અહીંયા આવો.
ઓકે, તારા બર્થડે માં અહીંયા આવશું. તો અમારું સેલ્ફી પાડવાનું સેશન ચાલુ થશે હવે.
જેકેટ કાઢ નાખો.
તો અમે સેલ્ફી પાડવા આવી ગયા છીએ. એક બે સેલ્ફી લેવું ને પછી ઘર ભેગા થઈ જાવ.
હા.
તો મનદીપ આવ્યો નતો, તેની માટે લેવાની હતી પાઉંભાજી. પાઉંભાજી લઈ અને પછી અમે ઘરે પહોંચી ગયા.